Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પંચમહાલ અણિયાદ ચોકડી પાસે ત્રિપલ અકસ્માત. ટ્રકે કારને ટક્કર મારતા કાર એસટી બસમાં ઘૂસી ગઈ, કોઈ જાનહાનિ નહીં. પંચમહાલ જિલ્લાના શહેરા નજીક અણિયાદ ચોકડી પાસે ગંભીર અકસ્માત સર્જાયો. ડમ્પરની બ્રેક ફેલ થતાં તે બેકાબૂ બન્યો અને ત્રિપલ અકસ્માતમાં એક કારને ભારે નુકસાન થયું. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. માહિતી અનુસાર અણિયાદ ચોકડી પાસેથી પસાર થઈ રહેલા એક ડમ્પરની અચાનક બ્રેક ફેલ થઈ ગઈ. બ્રેક ફેલ થઈ જતાં ચાલકે ડમ્પર પરનો કાબુ ગુમાવ્યો અને તે તેની આગળ ચાલી રહેલી એક કાર સાથે ધડાકાભેર અથડાયું હતું. ડમ્પરની ટક્કર એટલી પ્રચંડ હતી કે કાર ફંગોળાઈને તેની આગળ જઈ રહેલી એક એસટી બસના પાછળના ભાગમાં ઘૂસી ગઈ હતી. ત્રિપલ અકસ્માતમાં કારને ભારે નુકસાન થયું હતું. જોકે સદનસીબે કારમાં સવાર બે વ્યક્તિઓનો આબાદ બચાવ થયો હતો અને તેમને કોઈ ગંભીર ઈજા થઈ ન હતી. રિપોર્ટર ભાવેશ શાહ, પંચમહાલ.